નમસ્કાર શિક્ષક મિત્રો, આ વિડીયોમાં આપણે swift chat તાલીમ module2 પ્રકરણ 3 ગુણોત્સવ 2.0 એની અંદર જે પ્રશ્નો પૂછવામાં આવેલા છે 10 પ્રશ્નો, એના ઉત્તરો જોઈશું. મિત્રો, આ સિવાયના પણ બીજા પ્રશ્નો પૂછાઈ શકે છે, એટલે બધાને આ જ પ્રશ્નો આવે એવું કોઈ ફરજિયાત નથી, પરંતુ જોઈએ. પ્રશ્ન પ્રથમ છે, સલામતીના સંદર્ભમાં પ્રાથમિક શાળાઓમાં શું ચકાસવામાં આવે છે? તેનો સાચો જવાબ છે વીજ ઉપકરણોની સ્થિતિ. ત્યારબાદ પ્રશ્ન બીજો છે, સીઈટી પરીક્ષાના મેરિટમાં વિદ્યાર્થીઓનો સમાવેશ માપદંડને કેટલા ગુણો આપવામાં આવ્યા છે? એનો સાચો જવાબ છે 50 ગુણ. પ્રશ્ન ત્રીજો છે, પેટા ક્ષેત્ર શાળા સંચાલનના સંદર્ભમાં જુદો પડતો વિકલ્પ પસંદ કરો, તો એમાં આવે છે સલામત શાળા પરિસર. ચોથો પ્રશ્ન છે, સ્કૂલ એક્રિડિટેશન ફ્રેમવર્કમાં કયા મુખ્ય ક્ષેત્રને સૌથી વધુ ભાર આપવામાં આવ્યો છે? એનો સાચો જવાબ છે અધ્યયન અને અધ્યાપન. પાંચમો પ્રશ્ન, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કયા વર્ષે સ્કૂલ એક્રિડિટેશનનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરવામાં આવ્યો? એનો સાચો જવાબ આવે છે 2023-24. પ્રશ્ન છઠ્ઠો છે, Gunotsav 2.0 school accreditation કાર્યક્રમ કયા વર્ષે અમલમાં મૂકવામાં આવ્યો? એનો ઉત્તર છે 2019માં. સાતમો પ્રશ્ન, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટેના મુખ્ય ક્ષેત્ર એકમાં આ પેટા ક્ષેત્રનો સમાવેશ નહીં થાય, તો એનો ઉત્તર છે સત્રાંત કસોટી 1 અને 2. પ્રશ્ન આઠમો છે, SWOC સ્વોક એનાલિસિસમાં S એટલે શું? એનો સાચો જવાબ છે સ્ટ્રેન્થ. નવમો પ્રશ્ન છે, પ્રત્યેક માપદંડમાં શાળાના દેખાવની જાણકારી માટે સ્કૂલ એક્રિડિટેશન રિપોર્ટ કાર્ડનો કયો ભાગ ઉપયોગી બનશે? એનો સાચો જવાબ છે રિપોર્ટ કાર્ડનું પેજ 2. ત્યારબાદ દસમો, ટેકનોલોજીના ઉપયોગ અંતર્ગત આ માપદંડની ચકાસણી થાય છે પણ તેનું ગુણાંકન કરવામાં આવતું નથી. તેનો જવાબ છે સ્કૂલ મોબાઈલ એપ્લિકેશન.